આ જોતા આપણે સુમિતભાઈની, પણ સુમિતભાઈ તો અત્યારે આવીનું કાંઈ નક્કી નહીં, પણ આપણે આવી ગયા છીએ એસકે ભાઈની હોટલે દિવ્ય ભાવ દ્વારકામાં. આ જો લોકેશન જોઈએ તો આ સિટી પેલેસની સામે છે અને એમના પાર્ટનર આપણને અત્યારે કંઈક રખડાવા લઈ જાય છે, ક્યાં લઈ જાય કાંઈ નક્કી નહીં. આપણે એમને હારે જવાનું અને બેહવાનું અને રખડવાનું. ચાલો ચકાવો. આ ભાઈ થાર હે ને ઓલી સીટની માથાકૂટ વાળી. તો હાલો હવે રખડવી, સુમિતભાઈ નો આવે ત્યાં સુધી જોઈએ હવે ક્યાં ક્યાં લઈ જાય છે. બધી સ્ટેરિંગ એને પકડ્યો મેં, બધી સ્ટેરિંગ એને પકડ્યો.
હા, કઈ વાંધો નહીં, હવે શીખી જાઓ.
તો ખાર ખારમાં મિત્રો આપણે થારમાં બેહી ગયા હેવી અને આજ હાંકી લેવાની થાય છે. આવડો મોટો ઢાંડો થયો, ગાડી નથી આવડતી એટલે મારી ઈગો હર્ટ થઈ ગયો છે. તો ખાર ખારમાં થાર ઉપર આવી ગયો સીધો. હવે ગેર કઈ બાજુ પડે?
ગેર પેલો પેલા ક્લચ કરો.
આ ક્લચ
હા, પેલો ગેર આ સાઈડ, આ સાઈડ કરીને પછી હા હા નહીં, રિવર્સ નહીં જાય.
હા આમ કર્યું તો રિવર્સ થઈ જાય.
આ પેલો ગેર.
હવે આપણે છોડવાનો
હા
નો બહુ ફાવે નહીં,
હા, આવડી ગયું. એમાં શું યાર, બદલાવો ગેર, બદલાવો. ક્લચ કરીને બીજો ગેર.
એ આવું ન થવું પડે કા નહીં પડે.
હમ
આ
નહીં પડે. હવે પેલો કરવો જોઈએ, પછી રનિંગમાં બીજો કરવાનો. ક્લચ કર્યો, ફૂલ ક્લચ કરી નાખો પેલા. હમ ચાલો દેવાનો.
હા પેલો જ છે ને
હમ પેલો.
રનિંગમાં જ પાડ લેવાનું,
હમ રનિંગમાં જ લેવાનો.
ક્લચ કરીને કે
હમ ક્લચ કરી.
ચોથો થઈ ગયો.
હમ બીજો પડી ગયો, પણ થોડુંક એક્સિલેટર દેવાનું હોય, કોઈ વાંધો નહીં. હવે ખાલી ક્લચ કરો, થઈ જશે.
હા એક્સિલેટર
ચાવી ચાલુ કરો.
બંધ થઈ ગઈ ગાડી.
હમ
અરે યાર ગેરમાં કાઢ નાખવાની હવે.
હા, નહીં, એક્સિલેટર મૂકી દે ઓલી સાઈડ. હમ ઓલી સાઈડનું છે ને અડવાનું જ નહીં.
હા
શીખતા હોય ને ત્યારે નહીં અડવાનું. બે જ વસ્તુમાં ધ્યાન દેવાનું, લેફ્ટ સાઈડ છે ક્લચ અને બ્રેક.
હમ અચ્છા
હાલો, પેલો ગેર પાછો પડી ગયો. ચાલો દો સીધે સીધે, થોડુંક હલકું એક્સિલેટર દો, સીધે સીધે જવા દો.
એક્સિલેટર એટલે લીવર ગયો હતો ને
હા, લીવર સીધું સીધું. હા, એક્સિલેટર, લીવર, એ ફટાફટ ક્લચ કરીને લીવર મૂકી દેવાનું, બીજો ગેર પાડી દેવાનો. હવે લીવર પાછું. હમ હમ
બંધ થઈ ગયું?
હમ બંધ થઈ ગઈ પાછી. કઈ ફર્સ્ટ ટાઈમ છે, થઈ જાય.
નહીં આવડે.
હવે સ્લેપ પાછો, Clutch, first gear, continue, દે એક્સિલેટર.
એકાદી ઓડ ઓલો હલટો બલટો હોય તો ઠીક છે, ડાયરેક્ટ થાર પકડાઈ દીધી છે ને.
હમ બરાબર, થાર જ હોય લેવલ પ્રમાણે થાર તો બરાબર છે તમારે. આમ સીધો આવો દો.
હજી આમાં ક્યાં સ્ટેરિંગ ફેરવી, કેટલું વળે, શું વળે, કઈ ખબર નથી પડતી.
એમાં જ હોય, ફર્સ્ટ ટાઈમ છે એટલે. એક્સિલેટર દિયો, હવે લીવર દિયો, લીવર ફટાકથી બીજો ગેર ક્લચ કરીને.
હા,
હમ બસ, હવે સીધું કરી નાખો પાછું. પાંચ દિવસમાં તમે ડ્રાઈવર બની જાઓ એક નંબર. પાંચ દિવસ ખાલી દ્વારકા રોકાઈ જાઓ, બધું શીખવાડી દેશે.
ડ્રાઈવર ને ડ્રાઈવર બનવું છે પણ ગાડી હોવી પડે ને.
ગાડી તો આવી જાય. દ્વારકાધીશ બેઠો છે, પછી ક્યાં ઉપાધિ છે? આમ જવા દે સીધું.
હાલ
હમ હારી એક્સિલેટર રાખજો ને, બંધ થઈ જશે.
એ બસ હવે એટલી જ ત્યાં આમાં બસ પૂરું થાય.
હે,
ઘણે ઘણું એટલું
અરે એમ થોડું હાલે.
એક બે ફોન થી ક્લિપ લઈ લો.
આજે સિટીમાં લઈને જાવે છે આપણે.
ના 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 ના, સિટીમાં મને જરાય નહીં હાલે.
અરે એમ થોડું હાલે.
હકીકતમાં મને મારા પર વિશ્વાસ છે, સિટીમાં નહીં.
હવે બેઠા જઈને બાજુ પછી હું ઉપાધિ હોય.
ના ના. ગાઈઝ, આપણે હવારે જે રસ્તેથી આવ્યો તો એની થોડો ખોટો રસ્તો હતો. આ ઓફિશિયલ રસ્તો છે. આપણે સાંજના ટાઈમે હાલવા નીકળ્યા આવી ને આપણી વાંહે તમે જો હાંડિયા જેવા, એટલે હાંડિયા એટલે વાંહે હાંડિયો હતો એમ. તો આ દ્વારકા તરફ જાય છે, ટૂંકમાં આ મંદિર તરફ જ જાય. હવારનો રસ્તો હોય તો થોડો શોર્ટકટ હતો અને ફોટા બોટા પાડવી હવે, કારણ કે આપણે દર્શન તો થઈ ગયા છે અને આપણી યાત્રા પૂરી થઈ ગઈ છે.
અને એક વાત કહી દઉં.
તમે જો મિત્રો, આઈના ને આઈના છે તોય ધતિંગ કરવા પોગી ગયા છે. તમે બે બે દઈએ ને તતણ દઈએ. ના ના, તમે પાડી લ્યો, મંદિર જ નથી આવતું. એક તો હાંડિયા જેવા હોય ને ધકાઈ જાય મંદિર. સસ્તા ફોટોગ્રાફર, અલ્ટ્રા પ્રો મેક્સ.
ખાપ ગયા ને તો મજા આવે. It's time to હવે સુમિતભાઈ ને રોલ કરવાનો. હાલો દાબેલી ખાવા.
હાલો, રોલ કરવો?
ચલો રોલ રોલ roll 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 પડી ગઈ છે અને આપણને બત્રીસ દૂન ચોસઠ ભાતના ભોજન પીરસવામાં આવી રહ્યા છે.
કેવો રોલ? એટલે કેવો રોલ? ઈ તા કે roll number છત્રીસ.
અને આને કહેવાય ડ્રેગન પટેટો.
નામે તને આવડતું નથી, આ ભાઈ શું કહી
મને નતું આવડતું એટલે પૂછ્યું.
તો હવે તે આમાં કહી દીધું ને લોગમાં હવાબાજી કરવા માટે.
આવડતું હતું ને મને.
આવડતું આવડતું.
ચકલા કોઈ દી બાજ ન હોય.
બાજ ના હોય.
મિત્રો, સુમિતભાઈ રહેવાનો આપણને પેલો એક ફાયદો થયો છે. આપણે દ્વારકામાં જો ઓલી વખતે હોટલમાં છેતરાઈ ગયા હતા, પણ આ વખતે આપણે સિક્સ સ્ટાર હોટલ બુક કરી લીધી છે અને એ તે સ્પોન્સર બાય સુમિતભાઈ,
હા, હોટલનું નામ લઈ લે, નંદ પેલેસ, આહિર સમાજની બાજુમાં આવી એક્ઝેક્ટ.
નંદ પેલેસ. હા, આહિર સમાજની બાજુમાં દ્વારકામાં આવો એટલે વિઝિટ કરજો. પ્રમોશન નથી પણ આપણને સુવિધા જોઈને એમ લાગે છે કે તમે સુવિધા જોવો, આમ ચક્ર આવી જશે તમને માને.
કોફી વોફી પીવી હોય જો, કોફી વોફી તો અહીં કરી લે.
Two thousand years later.
મિત્રો જન મિત્રને દ્વારકામાં આપણી હવારે પડી ગયા અને આપણે આજ રખડવાનું. આ ભાઈ રખડાવે અહીંયા, આજ કઈ હાલવાનું નથી. આપણી ગાડી આવી ગઈ ને ઓડી
અરે આવી ગઈ છે ઓડી
ઓડી આવી ગઈ છે ને આપણે હોટલમાં જે રોકાણા હતા ને અહીંયાથી મંદિર દો બસ થોડુંક જ દૂર છે. આપણે દર્શન કરવા અહીંયા જવાનું હતું, પણ આ ભાઈ કે દર્શન નથી કરવા, પેલા નાસ્તો કરાવી દઉં એટલે.
અફસોસ. એ પેલા નાસ્તો હું દર્શન નું કીધું તું, એ કે હું કરી આવી હોટલે. બાકી દર્શન નું કીધું તું કે દર્શન કરી આવી આપણે, તે કે હું કરી આવ્યો હું.
આ તે હાલો નાસ્તો કરી લેવી. અને આપણે જ્યાં રોકાણા હતા ને ત્યાં આમ સુવિધા તમે જોવો યાર, ફાઈવ સ્ટાર નહીં સિક્સ સ્ટાર રૂમ હતો ને આ જુઓ તમે આ બધું કેમ આ ભૂંદડા ભૂંદડા આળોટી ગયા એવું કરી નાખ્યું છે યાર તમે યાર.
હાથી વાંધો નહીં, પ્રમોશન કરી દેજે. બહારની હોટલ નો સીન લઈને ઘેલી વ્યાણી હોય ને એવું કરી નાખ્યું. એ પંદિયા મેં નહીં.
કાંઈ નહીં, આપણો આ પચામણીઓ ઠેલો લઈને હવે હાલતા થઈ જાય. It's time to હવે દ્વારકામાંથી ખસકાવાનું અને આપણે રોકાણ હતા હોટેલ નંદ પેલેસમાં. તમે જોઈ લો, ફૂલ્લી લક્ઝુરિયસ અને એની સુવિધા એટલે એક નંબર. ખોટું તમને દ્વારકાની નગરીમાં હું તમને કાંઈ ખોટું નહીં બોલું, બહુ એટલે બહુ મસ્ત રહેવાની મજા આવી હતી આમ એક નંબર. કદાચ તમે દ્વારકામાં આવો તો આ એક વખત વિઝિટ જરૂર કરજો, મજા આવશે તમને.
The next morning.
જય દ્વારકાધીશ. આના વ્લોગમાં આપણી છે ને લગભગ બીજી કે ત્રીજી હવાર પડી ગઈ છે. અને કેવું કીધું નામ તમે?
એનું મારું નામ મારું નામ કુમાર.
હુમાદભાઈ આપણને મૂકવા આવે છે સવારના પોરમાં. આપણે જવાનું અહીંથી ભાટિયા, અહીંયાથી હે ને કાંઈ કાંઈ બસ પકડવાની છે યાર. આપણે લગભગ તેરક જમણથી ઘરથી બહાર જ છીએ, એટલે હવે વહેલી તકે ઘરે જવું પડશે યાર.
કુમાર મૂકવા આવો પણ રામ રામ કુમાર, રામ રામ.
રામ રામ.
કુમાર ના ગામની ભેહું તાજો તું.
આ હુમાદભાઈ નું ગામ છે ગાગા. દ્વારકા અહીંથી થાય પાંત્રીસ કે ચાલીસ.
કાંઈ નથી,
અચ્છા, કોઈ બાત નહીં, અભી કે અભી હમકો બસ સ્ટેન્ડ પહોંચાડો તું.
હા.